porbandar લોકસભાની સીટ પર કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાની કારમી હાર થઈ છે. જો કે મતગણતરીની શરૂઆત થઈ તે વેળાએ તેમણે જીતનો જબરો આશાવાદ વ્યક્ત કર્યો હતો, પરંતુ ચૂંટણીના પરિણામ જાહેર થતાં જ તેઓના આશાવાદનો ફિયાસ્કો થયો છે અને ડોક્ટર મનસુખભાઈ માંડવિયાની રેકોર્ડ બ્રેક લીડથી જીત થઈ છે.
આજે porbandar લોકસભાની બેઠકની ગણતરી થોડી જ વારમાં શરૂ થવાની છે. અમારા સૌ આગેવાન કાર્યકર્તાઓએ આજે કાઉન્ટિંગની જે વ્યવસ્થાઓ હોય એ વ્યવસ્થાઓ પૂર્ણ કરી છે અને અમે સૌ સંપૂર્ણ વિશ્વાસ સાથે મતગણતરીમાં આવ્યા છીએ કે porbandar લોકસભાની બેઠક ઉપર પ્રજા આયાતી ઉમેદવારને જાકારો આપવાની છે. ખેડૂતોનો, સાગર ખેડૂતોનો, બેરોજગાર યુવાનોનો, મોંઘવારીનો જે કાંઈ માર પ્રજા સહન કરી રહી છે એનો જડબાતોડ જવાબ બે હજાર ચોવીસની આ ઇલેક્શનમાં લોકો આપવાના છે. આખા એ દેશની અંદર ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધનો માહોલ છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. porbandar લોકસભાની બેઠકથી અમે જીતની શરૂઆત કરીશું એવો અમને વિશ્વાસ છે.